નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે સરસ મજાની તાડપત્રી ખરીદવા માટે રૂપિયા 3750ની સહાય આપવામાં આવે છે. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વિડીયોને લાઇક કરી ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બિલકુલ ફ્રી છે. વિડીયોની અંદર વાત કરીએ સરકાર તરફથી સરસ મજાની ખેડૂતો માટે યોજના આવે છે. તાડપત્રી ખરીદવા માટે સરકાર છે સહાય આપે છે. હાલની અંદર આ યોજના છે i-khedut portal પર ખેતીવાડી યોજનાની અંદર આ યોજના શરૂ છે. જો તમારે તાડપત્રી ખરીદવી હોય તો સરકાર છે એની અંદર સહાય આપે છે. સામાન્ય જાતિના તમે ખેડૂતો હો તો કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 1250 રૂપિયાની સહાય, જે બેમાંથી ઓછું મળે અને ખાતા દીઠ છે વધારેમાં વધારે 2 નંગ તાડપત્રી ખરીદી શકો, એટલે રૂપિયા છે 2500 સુધીની સહાય છે તમને મળવાપાત્ર થશે મિત્રો. અને જે તે જિલ્લાની અંદર લક્ષ્યાંક પ્રમાણે છે મિત્રો આ યોજનાનો લાભ છે તમે લઈ શકો છો. તમારા i-khedut portal ઉપર છે તમે ખોલી લેશો, ત્યારબાદ છે તમારે મિત્રો નીચે આવશો એટલે તમારો જિલ્લો બતાવશે, તેની સામે તમારો તાલુકો બતાવશે. જે તે તાલુકાની અંદર છે મિત્રો હજી લક્ષ્યાંક પૂર્ણ નહીં થયો હોય એ તાલુકો છે બતાવશે. તમારા જિલ્લા સામે છે તમારે તાલુકો ચેક કરવાનો, એ તાલુકાની અંદર લક્ષ્યાંક હશે તો તમે આની અંદર ફોર્મ છે ભરી શકો છો મિત્રો. હવે વાત કરીએ અનુસૂચિત જાતિના ખેડૂત લાભાર્થી માટે, તો એના માટે કુલ ખર્ચના 75% એને છે 1875ની સહાય. વધારેમાં વધારે 2 નંગ ખરીદે તો એને છે ટોટલી વાત કરીએ તો મિત્રો 3750 રૂપિયાની સહાય મળે છે 2 તાલપત્રી ખરીદવા માટે, બરાબર. હવે અનુસૂચિત જાતિના ખેડૂતો માટે, અનુસૂચિત જનજાતિ માટે પણ સેમ જ રહેશે. એમાં પણ ખર્ચના 75% અથવા રૂપિયા 1875ની સહાય, 2 તાલપત્રી ખરીદો, બરાબર, 2 તાલપત્રીના રૂપિયા છે એ કહેવાય ને 3750 રૂપિયા સુધીની સહાય મળે છે મિત્રો. ફોર્મ છે i-khedut portal ઉપર જ ભરવાની. ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ 22/1/2024 છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. વર્ષ 2023-24ની અંદર છે મિત્રો જે લોકોએ એક વખત ફોર્મ ભરી દીધું હશે એ બીજી વખત છે એપ્લાય નહીં કરી શકે મિત્રો. એટલે કે 1 એપ્રિલ 2024થી છે મિત્રો નવું વર્ષ જે નાણાકીય વર્ષ શરૂ થશે ત્યારબાદની જે યોજના આવશે એમાં તમે એપ્લાય કરી શકશો. એટલે કે વર્ષ 2023-24ની અંદર છે તમે એક વખત i-khedut portal પર જે તે ફોર્મ ભરેલું હશે તો અગાઉ છે ફોર્મ હવે નહીં ભરી શકો. 1 એપ્રિલ 2024થી તમામ જે યોજના શરૂ થશે એ નાણાકીય વર્ષની અંદર છે બદલશે, ત્યારબાદ તમે ફોર્મ ભરી શકશો, બરાબર. એટલે કે નવી જે યોજના આવશે એની અંદર તમે ફોર્મ ભરી શકો છો. આ વર્ષની અંદર વહેલા તે પહેલાંના ધોરણે રહેશે મિત્રો. હજી પણ જે તે જિલ્લાની અંદર ઘણી બધી યોજના હોય છે એમાં જિલ્લાની અંદર લક્ષ્યાંક પૂર્ણ ન થઈ હોય તો i-khedut portal ઉપર છે બતાવતી હોય છે, પણ તમારે ચેક કરવાનું રહેશે. i-khedut portal તમારે ખોલી લેવાની, ત્યારબાદ તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો. જો તેમાં લક્ષ્યાંક હશે તો તમારો તાલુકો બતાવશે, અન્યથા નહીં બતાવે મિત્રો. અને આની જે ખરીદી છે અધિકૃત વિક્રેતા હોય એના પાસેથી ખરીદી કરવાની રહેશે મિત્રો. ફોર્મ ભરી અને તમારે તમારી પાસે રાખવાનું છે. જ્યારે તમારો જે અરજી પૂર્વ મંજૂરી થશે ત્યારબાદ તમને મેસેજ દ્વારા પણ જાણ કરવામાં આવશે, તમારા ગ્રામસેવક તરફથી પણ તમને જાણકારી કરવામાં આવતી હોય.